નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફાઇનલી ધોરણ દસની રિપીટર એક્ઝામ પૂરક પરીક્ષા બે હજાર પચીસનો કાર્યક્રમ આવી ગયો છે. તો તમારે જો રિપીટર એક્ઝામ આપવાની હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને તમે અંત સુધી જરૂરથી જોજો. આપણે આની અંદર ચર્ચા કરીશું કઈ તારીખે કયા વિષયનું પેપર છે, કેટલા વાગે એનો સમય છે, એ બધી જ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તમારા જે મિત્રો છે જે બોર્ડ એક્ઝામમાં ફેલ થયા છે અને જેમને પૂરક પરીક્ષા આપવાની છે એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે મિત્રો, તો જુઓ, પહેલાં આપણે જોઈશું ધોરણ દસ પૂરક પરીક્ષા બે હજાર પચીસનો કાર્યક્રમ. તો એમાં પહેલું પેપર મિત્રો તમારે તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ ગુજરાતીનું આવશે. ઓકે, પછી બીજું પેપર છે ચોવીસ તારીખના રોજ મંગળવારના દિવસે, જેનો સમય રહેશે આપણે દસથી એક પંદર. સમય બધામાં સરખો જ રહેશે. દસ વાગ્યે સવારે પેપર હશે, એક અને પંદરે તમારું પેપર પૂરું થશે. તો ચોવીસ તારીખના તમારે પેપર છે મિત્રો અંગ્રેજી. ઓકે, પછી પચીસ તારીખના પેપર આવશે તમારે ગુજરાતી દ્વિતીય ભાષાનું. છવ્વીસ તારીખના પેપર છે તમારે સામાજિક વિજ્ઞાનનું. અઠ્યાવીસ તારીખના પેપર છે આપણે વિજ્ઞાનનું. તો જે વિદ્યાર્થીઓ વિજ્ઞાનમાં ફેલ હોય છે એમને વિજ્ઞાનનું અઠ્યાવીસ તારીખના પેપર છે. તમારે શું કરવાનું, આ ટાઈમ ટેબલનો સ્ક્રીનશોટ લઈ લો તમારે, જેથી રોજ તમને કામ લાગે. ત્રીસ તારીખના, મતલબ બે દિવસ પછી, એક દિવસ રજા આવશે અને એના બીજા દિવસે ત્રીસ તારીખના રોજ પેપર રહેશે તમારા મિત્રો બેઝિક ગણિતવાળાઓને બેઝિક ગણિતનું, અને જે વિદ્યાર્થીઓ સ્ટાન્ડર્ડ ગણિતનું આપવાના છે એમને સ્ટાન્ડર્ડ ગણિતનું. ઓકે, અને એક તારીખના છે બધું દ્વિતીય ભાષાવાળું. એટલે તમારે તો જોઈ નાખવાનું વિદ્યાર્થીઓ, તમારે જે બુક હોય ગુજરાતીની, હિન્દીની અને અંગ્રેજીની, એના ઉપર કઈ ભાષા છે, દ્વિતીય ભાષા કે પ્રથમ ભાષા, એ પ્રમાણે તમારે એનું પેપર આવશે. ઓકે, તો મિત્રો તમારે આ ટાઈમ ટેબલનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે કમ્પ્લીટલી. યાદ રાખજો, ત્રેવીસથી માંડી અને ત્રીસ તારીખ સુધી આપણે પેપર છે. ક્રમશઃ તમને જે આ ટાઈમ ટેબલ દેખાય એ જ ટાઈમ ટેબલ મુજબ પરીક્ષા તમારે લેવાશે. આ પહેલાં મિત્રો જુઓ, હવે આપણે જણાવી દઉં કે જે વિદ્યાર્થીઓ બેઝિક ગણિતમાં ફેલ છે તથા વિજ્ઞાનની અંદર ફેલ છે એ બધા જ વિદ્યાર્થીઓ માટે આપણે મોસ્ટ આઈએમપી વીડિયો બનાવવાના છીએ. તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે રિપીટર એક્ઝામના રિલેટેડ મોસ્ટ આઈએમપી વીડિયો તમને રોજ મળતા રહે. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી એમને પણ ફાયદો થાય. ઓકે, સતત ત્રણ વર્ષથી આપણે રિપીટર વિદ્યાર્થીઓ માટે આવા યુઝફુલ વીડિયો બનાવતા રહ્યા છીએ અને ઘણા પણ વિદ્યાર્થીઓ આપણા વીડિયો જોઈને તમને એ પણ હિન્ટ આપીશ કે તમારે કયા કયા ઇઝી પ્રકરણ કરવા અને એમાંથી તમારે કેટલા માર્ક્સનું કરવું, એ બધું જ હું તમને શીખવીશ. તો ચેનલને આજથી જ સબસ્ક્રાઈબ કરી દો. જેમ જેમ આપણા વીડિયો અપલોડ થશે એમ તમે જોતા રહેજો. અગાઉ ઓલરેડી આપણે બે હજાર ચોવીસની અંદર જે વીડિયો બનાવેલા છે એ પણ તમે જોઈ નાખજો, ચેનલની અંદર જ તમને પ્લે પ્લેલિસ્ટમાં મળી જશે. ઓકે મિત્રો, તો આશા રાખું છું મિત્રો કે વીડિયો તમને ઇન્ફોર્મેટિવ થયો છે અને ઉપયોગી બન્યો છે. તો વિડીયોને લાઇક કરી દો. આવા ઉપયોગી વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા જે બીજા મિત્રો છે એમને પણ શેર કરજો, જેથી એમને પણ ફાયદો થાય. હવે મળશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.